નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગર ચાર હજાર એકસઠથી ચાર હજાર ચારસો દસ, સિદ્ધપુર ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર ચારસો એકાવન, ખંભાળિયા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો પંચાવન, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર સાતસો છપ્પન, પોરબંદર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર સાતસો, ભચાઉ ચાર હજારથી ચાર હજાર સાતસો એક, ખાંભા ચાર હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર આઠસો સિત્તેર, વિસાવદર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો છોતેર, રાપર ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો એકોતેર, બાબરા ત્રણ હજાર આઠસો નેવુંથી ચાર હજાર આઠસો એંસી, ભુજ ચાર હજારથી ચાર હજાર ચારસો પચીસ, કડી ત્રણ હજાર પાંચસો એંસીથી ચાર હજાર સાતસો એકાવન, અંજાર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર આઠસો, ઊંઝા ચાર હજાર એકસો પચાસથી છ હજાર ત્રણસો. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.